તો આ તરફ પાલનપુરના ગણેશપુરા વિસ્તારમાં પાટીદાર સમાજ દ્વારા પોલીસ દમનને પગલે મોટા બેનરો લગાડવામાં આવ્યા છે, જેમાં લખવામાં આવ્યું છે કે કોઈ પણ પાર્ટીના નેતાઓ કે કાર્યકર્તાઓએ વોટ માંગવા અહીં પ્રવેશ કરવો નહીં. નોંધનીય છે કે અનામતની માંગ અને રાજ્યમાં પાટીદાર સમાજ વિરુદ્ધ પોલીસ દમનને પગલે જે હિંસક તોફાનો ફાટ્યા હતા તેની નારાજગી પાટીદાર સમાજ રાજ્ય સરકાર સામે ઠાલવી રહી છે. ત્યારે રાજકીય નેતાઓની હાલત જાણે એવી બની ગઈ છે, તો જાય તો જાય કહાં.
પાટીદાર સમાજે અમારે નક્કી કર્યું, ઉત્તર ગુજરાતમાં નક્કી કરેલું છે કે પાટીદાર અનામત જ્યાં સુધી આપણને અહીંયા કોઈ અનામત લાભ ના મળે ત્યાં સુધી કોઈ પણ પાટીદારે અમારે વોટિંગ કરવાનું નથી. અને અમારા ગામમાં કોઈ પણ ઉમેદવાર અહીંયા અપીલ માટે કે કોઈ માગણી કરવા માટે આવી શકે એમ જ નથી. અમે એ ટાઈપ આખા ગામવાળા બધાએ નક્કી કરેલું છે કે કોઈ પણ ઉમેદવાર ભાજપ યા કોંગ્રેસ કે અપક્ષવાળો કોઈને પણ અમારે વોટર કરવાનું જ નથી.
અમારે અનામત ન મળે ત્યાર જો વોટિંગ કરવા અમે તૈયાર નથી. ભાઈ, અમને ગણેશપુરા ગામમાં સગવડ ન મળે કે અમને અનામત ન મળે ત્યાર સુધી અમને કોઈ પણ વસ્તુ કરવા માગતા નથી.
પાટીદાર સમાજની અનામતની જે માંગ છે એ દિવસે ને દિવસે પ્રબળ બનતી જઈ રહી છે. અનામતની માંગ માટેનો રસ્તો છે હવે એ હોર્ડિંગ્સની દિશા તરફ ગયો છે. આપ મારી પાછળ જોઈ રહ્યા છો તે હોર્ડિંગ્સ એ વોટ લેવા આવતા નેતાઓને રોકવા માટેનો છે. આ વિસ્તારના લોકો જે છે એ પાટીદાર સમાજના છે અને પાટીદાર સમાજના આવા 31 જેટલા ગામોના જે લોકો છે એમણે પોતપોતાના ગામોની અંદર આ પ્રકારના હોર્ડિંગ્સ લગાવી દીધા છે અને સરકારને એ આહવાન કર્યું છે કે હવે તમે અમારા ગામમાં વોટ માટે ન આવતા. નરેશ ચૌહાણ, GSTV, Banaskantha.